નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. થાઈલેન્ડની બૌદ્ધ ભિક્ષુગણ તેમજ ગગન મલિક ફાઉન્ડેશનના પ્રમુખ ડોક્ટર ગગન મલિક સાહેબ ગુજરાતની મુલાકાતે. બુદ્ધની ભૂમિ ભારતમાં બુદ્ધ ધમ્મના પ્રચાર અને વિકાસમાં સહયોગ આપવા માટે થાઈલેન્ડના વરિષ્ઠ રાજ્ય ભંતેજી સોમદત્તજી અને તેમની સાથેની પ્રતિનિધિ સંગઠન ભારત સરકારના મહેમાન તરીકે બૌદ્ધ ધમ્મ પર મહત્વપૂર્ણ ચર્ચા કરવા માટે આવે છે. એકંદર કાર્યક્રમના સંકલન માટે ગગન મલિક ફાઉન્ડેશનના પ્રમુખ ડોક્ટર ગગન મલિક સાહેબ સાથે ગઈકાલે રાત્રે દિલ્હીથી અમદાવાદ પહોંચ્યા હતા. મહારાષ્ટ્ર અને ગુજરાતના બૌદ્ધ અનુયાયીઓ દ્વારા પ્રતિનિધિ સંગઠનની ટીમનું એરપોર્ટ પર ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. દિલ્હીની ફ્લાઇટ રાત્રે બાર વાગે અમદાવાદ પહોંચી. બુદ્ધિ ટ્રસ્ટ પાંચ વાગે રાત્રે આઠ વાગે એરપોર્ટ પહોંચી ગયા હતા. રાજ્ય રાજકોટના વરિષ્ઠ આયુષ્માન એમ જે ચાંદે સાહેબ, બોમ્બેથી આયુષ્માન અમિતભાઈ અને આયુષ્માન ગજભીએજી અને તેમની ટીમે અમદાવાદ અને ગાંધીનગરના બુદ્ધ વિહારના પ્રતિનિધિઓ માટે મોટી સંખ્યામાં મહિલા બુદ્ધિસ્ટ ગાંધીનગરથી વરિષ્ઠ ઉપાસક આયુષ્માન ભીખાભાઈ અમીન સાહેબ, આયુષ્માન રમેશ માનવર સાહેબ, બીએસએનએલના નિવૃત્ત અધિકારી આયુષ્માન ભીખાભાઈ અમીન સાહેબ, આયુષ્માન જુગીલ જુગીલાલ સાહેબ, આયુષ્માન જે કે પરમાર સાહેબ, આયુષ્માન મહાનમ પ્રિયદર્શી સાહેબ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સૌએ તેમનું પુષ્પગુચ્છ આપીને સ્વાગત કર્યું હતું. આયુષ્માન ટી આર ભાસ્કર સાહેબ, પ્રમુખ બૌદ્ધિસ્વ બુદ્ધ વિહારે આયુષ્માન ગગન મલિક સાહેબનું શાલ અર્પણ કરીને સ્વાગત કર્યું. ભંતેજીનું પંચશીલ પહેરવાની સ્વાગત કરવામાં આવ્યું હતું, જેઓ અઢારમી જૂને ગુજરાતના મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી હતી તેમજ સંકલ્પ ભૂમિ વડોદરાની પણ મુલાકાત લીધી હતી. રિપોર્ટર ભીખાભાઈ મકવાણા.